બળદગાડાની માહિતી આપણે લેવાની છે, બરાબર? આ બંને બળદ, બરાબર? પછી એણે જે વાહનને ચલાવે છે ને એ વાહનને બળદગાડું કહેવાય. હવે બળદગાડાના કેટલાક ભાગ છે ને એને આપણે ઓળખવા છે, કયા કયા ભાગ છે ને. સૌથી પહેલા તો બળદે શું પહેરેલું છે, તો કે આ છે ને આને શું કહેવાય? તો કે મોયડો કહેવાય, બરાબર? આને શું કહેવાય? તો કે નાથ કહેવાય, બરાબર? પછી આ જેમાં ઘૂઘરા બાંધેલા છે, જો સરસ મજાના વાગે છે, બરાબર? આ ઘૂઘરમેલ કહેવાય, આ મખિયાળી કહેવાય. ત્યાર પછી તો ત્યાર પછી જેના પર આખું ગાડું જેના પર આધાર રાખે છે એ ધોસરી, બરાબર? જે બળદની કાંધ પર રાખેલી હોય, આ કાંધ પર રાખેલું લાકડાનો ટુકડો દેખાય છે એને ધોસરી કહેવાય. ધોસરીના બંને છેડા છે ત્યાં એક એક સમેલ હોય, આને શું કહેવાય? તો કે સમેલ કહેવાય. આ સમેલને બળદ એમાંથી દૂર ના વયો જાય એના માટે આ બાંધેલું હોય, આ બાંધેલું છે ને નીચે એને.